જય ભીમ, નમો બુદ્ધાય. મિત્રો, આજે આપણે અચાનક લાઈવ આવવાનું એક કારણ છે કે અમરેલીના જે નગરપાલિકા છે, નગરપાલિકાની અંદર એવો મસ્ત મોટો ભ્રષ્ટાચાર ચાલુ છે. આ આજે વિડીયો બનાવીએ છે અને આપણે જે કંઈ પગલાં લીધા છે એનું એક કારણ છે. કારણ માત્ર આપણું એટલું જ છે કે લોકોને ફાયદો થાય. જે નાના લોકોને ડાંભી દેવામાં આવે છે આ જે નગરપાલિકાના અધિકારીઓના સત્તાધીશો દ્વારા, કે અમરેલી રોડ રસ્તા ઉપર નાના નાના ચાની કેબિન હોય કે પછી પાન માવાની દુકાન કેબિન લઈને બેઠા હોય અથવા કોઈ દુકાન માલિકે ઉપરથી સજુ કાઢ્યું હોય, તો આ લોકોને વગર નોટિસ આપ્યા વગર આ લોકો ડિમોલેશન કરવા જેસીબી બધું લઈને દોડા જ જાય છે. પણ અમરેલીના જે લેન્ડલોન છે, જે રાજકીય વગ ધરાવે છે, જે આર્થિક રીતે સદ્ધર છે અને જેને રાજકીય આકાઓનો માથે હાથ છે ને, એ લોકોનો વાળ વાંકો નથી થતો. પણ આપણે કરીને બતાવું છું. હવે આપણે રેકોર્ડ સહિત વાત કરશું કે અમરેલીની અંદર ક્યાં ક્યાં ભ્રષ્ટાચાર ચાલુ છે, નગરપાલિકા દ્વારા જ કરવામાં આવે છે. હવે આપણે એક અરજી કરીએ છીએ, એમાં આપણી અરજી છે 19/10/2024ની. એમાં અમરેલીની અંદર માણેકપરામાં એક સંભવ હોસ્પિટલ છે, સંભવ હોસ્પિટલ છે, જેના માલિક છે દેવકીબેન મનુભાઈ વાળા અને એના જે હસબન્ડ છે અંકિતભાઈ હરેશભાઈ મોગા. આ લોકો દ્વારા નગરપાલિકાની અંદરથી ઈ જે બાંધકામ છે અને જે સર્વે નંબર છે, સર્વે નંબર છે એનો સિટી સર્વે નંબર છે 1099/4. હવે આ જે સિટી સર્વે નંબર છે એને 2/7/2021ના રોજ આજે આપણી અમરેલી નગરપાલિકા જે રહી ને ત્યાંથી એને પ્રમાણપત્ર આપવામાં આવે છે 206.00 ચોરસ મીટર જગ્યાનું, બરોબર? પછી 5/7/2021ના રોજ આ 3 દિવસ પછી આ જે દેવકીબેન અને અંકિતભાઈ છે એમની દ્વારા 5/7/2021ના રોજ આનો એક દસ્તાવેજ ઓન રેકોર્ડ આપણી પાસે છે, દસ્તાવેજ કરવામાં આવે છે. એમાં જગ્યા 206 મીટર 6 ચોરસ મીટરથી લઈ અને 218.57 ચોરસ મીટર જગ્યાનો દસ્તાવેજ કરવામાં આવે છે. તો જે દસ્તાવેજ જે લોકોએ કર્યો છે એ અનલીગલી દસ્તાવેજ છે. આ બધા ઓન રેકોર્ડ પુરાવા છે, આ કોઈ મોઢે બોલેલી વાતો નથી. હવે 218.57 ચોરસ મીટર જગ્યાનો દસ્તાવેજ 5/7/2021ના રોજ કરવામાં આવે છે. હવે પછી એને નગરપાલિકા તરફથી એને બાંધકામની રજા ચિઠ્ઠી જે રજા ચિઠ્ઠી આપવામાં આવે છે અને બાંધકામની મંજૂરી આપવામાં આવે છે રહેણાંક હેતુ માટે. કોની તરફથી? નગરપાલિકા તરફથી. હવે મૂળ જગ્યા કેટલી? તો કે 206 ચોરસ મીટર. પછી દસ્તાવેજની અંદર કેટલી થઈ? તો કે 218.57 ચોરસ મીટર જગ્યા. હવે નગરપાલિકા પાછી તારીખ છે 2/7/2022ના રોજ, 2/7/2022ના રોજ આ દેવકીબેનને અંકિતભાઈને રજા ચિઠ્ઠી બાંધકામની રહેઠાણ હેતુ ખાતર બાંધકામની રજા ચિઠ્ઠી કાઢી દેવામાં આવે છે. એની અંદર નગરપાલિકા ખુદ, કોણ? નગરપાલિકા ખુદ એમાં એવું લખીને આપે છે કે 412.02 ચોરસ મીટર જગ્યા નું એને બાંધકામ કરવામાં આવે છે. હવે તો નગરપાલિકા તમને કહું 2/7/2021ના રોજ એને પ્રમાણપત્ર આપી દે છે 206 ચોરસ મીટર જગ્યાનું. પછી એ લોકો દસ્તાવેજ કરે છે, બરોબર છે? દસ્તાવેજ થાય છે 218.57 ચોરસ મીટર જગ્યાનું. આ નગરપાલિકા આપે છે. કોણ આપે છે? આપણે નથી આપતા, આ નગરપાલિકા. આ ભ્રષ્ટાચારી અધિકારીઓ કેટલા નાની દુકાનો છે તો જ્યારે એના શાળા બનાવી થતા હોય એટલે બનાવી ઉપર દાજ ઉતારવા માટે તાત્કાલિક દોડીને બધું તોડી પાડે છે, બરોબર? પણ આ એના સગા સંબંધી થાય છે, રાજકીય રિલેશન વાળા. કેવા? રાજકીય રિલેશન વાળા. આ લોકો જે અધિકારી જે નગરપાલિકાની અંદર અને સત્તાધીશો જે ચૂંટણી જીતી લોકોને ભોળવી અને બેહી ગયા છે, લોકોની હારે છેતરપિંડી જે કરે છે એ લોકોની બાજુ નથી. આ રાજકીય આકાઓ જે ચૂંટણીની અંદર જે ફંડ આપે છે જીતવા માટે, આ એ લોકો માટેની ફેસિલિટી છે, આપણા માટે નથી. હવે નગરપાલિકા 2/7/2021ના રોજ બાંધકામનું સોરી 206 ચોરસ મીટર જગ્યાનું પ્રમાણપત્ર આપે છે. 5/7/2021ના રોજ આ લોકો દસ્તાવેજ કરે છે 218.57 ચોરસ મીટર જગ્યાનું. પછી ઈની ઈ જ ઈના ઈ સિટી સર્વે નંબર, સિટી સર્વે 1099/4 જે સિટી સર્વે નંબર છે એની ઉપર આ જે નગરપાલિકા છે એ 2/7/2022ના રોજ 412.0.02 ચોરસ મીટર જગ્યાનું રહેણાંક હેતુસરની બાંધકામની રજા ચિઠ્ઠી આપે છે. હવે ન્યા હોસ્પિટલ ઊભી થાય છે. તમે ગપલા જોવો કેટલા ગપલા કરે છે આ લોકો. બધાને છે ને હા ડાયરીમાં જ બધા નામ લખે છે. આની જગ્યાએ કોઈ જો લાગતો વળગતો કોઈ આર્થિક રીતે સદ્ધર રાજકીય વગ નહીં ધરાવતો હોય એવા લોકોએ કર્યું હોય તો તાત્કાલિક પડી જાય. આ માણેકપરાની અંદર જેટલી પણ હોસ્પિટલો જે ઊભી થઈ છે ને આ બધેમાં કૌભાંડ છે. નગરપાલિકા દ્વારા પૈસા જ ખાવામાં આવ્યા છે, પૈસા જ ખાવામાં આવ્યા છે. અધિકારીઓ, સત્તાધીશો અને રાજકીય વગ ધરાવતા લોકો કરોડો રૂપિયાના કૌભાંડ ઊભા કરી દીધા છે. માત્ર આ જે પરમિશન હોય છે જે રહેણાંક હેતુની હોય, કોમર્શિયલ હોય, આની અંદર ક્યાંક ને ક્યાંક સરકારી ટેક્સની ચોરી થતી હોય છે, બરોબર? આ જ એનો હેતુ. એટલે કહેવાનો મિનિંગ એવો છે કે અમરેલી નગરપાલિકાને ખાસ કહેવા માંગુ છું કે તમારા જે ધતિંગ પંચા 150 તમે જે ચાલુ કર્યા છે ને, એ બંધ થઈ જવો પડે. કાલે ચીફ ઓફિસરને મળીને આવ્યો છું અને જે રાડિયા સાહેબ છે, રાડિયા સાહેબ આ બાબતને ઘણા સમયથી લંબાવ લંબાવ કરે છે. તો રાડિયા સાહેબ, ખાસ કહું છું, તમને ઘણા કાર્યકરો મળ્યા છે, ઘણા લોકો મળ્યા છે, પણ લોકોને ખોટી રીતે હેરાન કરવામાં ધ્યાન રાખજો. બાકી તમે બધા કોઈ દૂધના ધોયેલા નથી. એટલે આ જે બધા મેં તમને અત્યારે પુરાવા આપ્યા ઓન રેકોર્ડ છે. ચીફ ઓફિસરે આપને કીધું છે કે અમે અઠવાડિયાની અંદર કમિટી બોલાવી અને જે કાંઈ હુકમ કરવાના છે એ હુકમ કરશું. એટલે આ જે તાત્કાલિક છે ને, સોશિયલ મીડિયાની અંદર હું કામ જાહેરાત કરું છું કે લોકોમાં જાગૃતિ આવે, લોકો જાગૃત થાય કે આવા કૌભાંડ થાય છે ત્યારે તમે બોલો. અને કોઈ પણ અમરેલી જિલ્લાનો કોઈ પણ વ્યક્તિ હોય, આ નગરપાલિકા તમારું ડિમોલેશન કરવા આવે ત્યારે મને યાદ કરજો. આપણે અનલીગલી જગ્યા કરીએ છીએ, નો ડાઉટ. આપણે આપણો ધંધો બે પૈસા રળવા માટે કદાચ થોડીક જગ્યાની જરૂર પડી હોય તો આપણે બાંધ્યું હશે, નો ડાઉટ. આપણે અનલીગલી કર્યું છે, આપણે એને રોકશું નહીં. પણ આ જે નાલાયકો જે બધું બાંધીને બેઠા છે ને, આ નાલાયકોનો એની ઉપર જે હાથ છે ને, એને આપણે એની નાની યાદ કરાવી દઈશું. એટલે કોઈ કદાચ અમરેલી જિલ્લાની અંદર અનલીગલી કાંઈ તમારું દૂર કરવા આવે અને તમને ખોટી રીતે નોટિસ ન આપે ને તમને દબાવવાનો પ્રયાસ કરે તો મને ફોન કરજો. મારો નંબર છે 96871 52635. NARESH VALA મારું નામ છે, સામાજિક કાર્યકર છું. આ લોકોને ડામવાની પૂરેપૂરી તૈયારી મારી છે, જો લોકો સહકાર આપે ને તો. અને નગરપાલિકા હવે સમજી જાજો, આ બધા જે પુરાવા આપ્યા ને ઓન રેકોર્ડ છે, બરોબર? અને આ તાત્કાલિક ધોરણે આ કાર્યવાહી ચાલુ કરજો. જય ભીમ, નમો બુદ્ધાય.